કારણ કે સત્યને બાપુ દુનિયા તોલ કરે છે, સત્યને સાંભળે છે. હોનાની ગરાગી તો છે, પણ હોનું વેચવા વાળા નથી જડતા. બાકી એવો તો મને ખુમારી હોય કે ઘડિયાળમાં ન જોવું પડે, આપણે બેઠા હોય ત્યાં સુધી. અને એ મને ખબર હોય કે આ માલપા જાય જ છે. અને આ બેન ગીતાબેન ને, ગીતાબેને મને બહુ આગ્રહ કર્યો, નકર આજ મારી 8મી રાત છે. હું અત્યારે ડાયરેક્ટ પોરબંદરની ઓલપા ઓલો લીરબાઈ માનું મોઢવાડા હું હતો પ્રોગ્રામમાં, અને પરમદી સુરેન્દ્રનગર હતો, ધાંગધ્રા હતો, હળવદ હતો. આજ 8મી રાત છે, હજી કાલ મારે અમરેલી પ્રોગ્રામ કરીને જવાનું. હું 4 દીથી ઘરેથી નીકળ્યો છું. તમે એવું ન માનતા કે મારે ઘરે કંઈ કામકાજ નથી, હું સાચવી ન શકું ને એટલું ભગવાને મને આપ્યું છે. પણ કહેવાનો મારો અર્થ કે મને મારી પાસે કંઈક છે ત્યારે તમે મને આગ્રહ કરો છો, અને અહીં આવ્યા પછી મારી પાસે હોય હું તમને પીરસી ન શકું તો મારી ને તમારી બેયની કઠણાઈ કહેવાય ને, એમ તકલીફ એ વાત નથી. પછી મારે તો એક 10 જણા અધિકારી બેઠા હોય ને એટલે મને મોજ આવે. મારે એવું નથી કે આખો ગ્રાઉન્ડ ભર્યો હોય તો જ મને મજા આવે, કારણ કે માણા મોડે સુધી બેઠા હોય માણા હોય, બાકી પબ્લિક હોય. મને માણાની મજા છે. કહેવાનો મારો અર્થ, 8મી રાત બાપુ તમે મારી હારે હાલો, હું તમને ગાડીમાં ફેરવું, તમારે હુઈ જવાનું તોય તમે નોટ તકી શકો. પણ મને આ ભાવ છે મને. અને જો કે મેં હમણાં એક ભાઈને કીધું હતું મને કે તમે મોડા મોડા મોબાઈલમાં આવ્યા નામ થયું. મેં કીધું આ મોડા નહીં, હું વહેલો આવ્યો, આ મને શોખ જ નહોતો. મારે આ દુનિયાને કંઈ કહેવાનું થતું જ નથી. મને આ ફોટા પાડે મને કોઈ ગમતી વાત જ નથી. અને તમે મારા વિડીયો જોવો એમાં જોજો, મેં કોઈ દી મારા વિડીયોમાં હું ક્યાંય નહીં બોલ્યો કે મારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો, પૂંછડું કરજો, ઢોકળું કરજો. મારે તમે હું લાઈક કરો એ તો ઓલો બેઠો બેઠો લાઈક કરતો હોય છે, સાચું હશે તો એ બેઠો બેઠો હિસાબ કરશે. મારે એવી કોઈ જરૂર જ નથી. કહેવાનો મારો અર્થ છે, મને તો એક જ વાત કે આટલા જણા બેઠા હોય ને મારી વાત 2 જણાને ગમે એટલે મને એમ થાય કે મારી રાત સુધરી જાય, બસ વાત આટલી છે, બીજું કાંઈ છે જ નહીં. બાકી તો મેં પહેલા જે મારા જે કર્મો કર્યા છે ને એ કર્મથી મારો હૃદય રોવે છે, અને મારી એ કર્મ મારે ભોગવવાના આવશે તે તેથી આપણી તૈયારી છે, એમાં રોયે આપણે છોડશે નહીં, એ વાત એ પાકી છે. કારણ કે મેં બધાને માર્યા હોય એમાં કોઈક નિર્દોષ આવી ગયા છે. કહેવાનો કોકના પૈસા કોક નો કાઢતું હોય મારી પાસે આવતા હતા, ઓલો પૈસા નથી કાઢતો, તો હું એમ કહું મને આમાં કેટલા દેવાના બોલ, એવા કંટ્રાક્ટ રાખતો. હવે લેવાના દેવાના કોકને આપણે મારવા. હવે અત્યારે મારા બૂસ માર્યા છે એટલા એ બોલો, મારા નથી નીકળતા, કોને કહેવું? સમયની બલિહારી. મારો કહેવાનો અર્થ એ છે, તમને મને આ ટાણું મળ્યું છે. તમે જુઓ ઘણા એમ કહેતા હોય ને કોકનું ગામમાં કોકના દીકરાના લગ્ન ન થતા હોય તો આપણે એમ કે ઓલાના નથી થતા, એમાં કદાચ ભગવાનની દયા હોય ને કદાચ એનું ગોઠવાઈ જાય.
સંબંધે થઈ જાય, લગ્ન થઈ જાય, પછી વાતું કરીને આપણે ઓલાનું ગોઠવાતું નહોતું પણ સારું થયું, એના મેળ પડી ગયો. એટલે તરત જ બીજા હોય ને એમ કે હવે અમે બધી જવાબદારી લીધી હતી, બે વખત તો અમે જઈ આવ્યા હતા. અમે કીધું હતી તમારી દીકરીને કાંઈ તકલીફ પડે તો અમારા ઘરે આવે કહેજો તમ તારે. પછી આપણે એમ કહીએ ને કે એ દીકરી રહીને હાઉન કંદડે બહુ, તો કે એના કર્યા એ ભોગવે, એના કરેલા છે કે તારા હારામાં કે હું ઉભો રહું, ખરાબ કરે છે તો કે એને કર્યા. અરે દુનિયાને પુગાતું જ નથી. એક ભાઈ આ ખીલી ખોડતો હતો દિવાલમાં, એ ઊંધી ખીલી રાખેલી, માથું દિવાલ કોઈ નાણી કોઈ હથોડિયું મારે અને રિયો રિયો પાછો બબડે. એ કે કારખાના વાળા બુદ્ધિયું ક્યાં, કે ઊંધિયું ખીલ્યું કાઢ્યું. એનો ભાઈ અહીંયા ગયો કે હું બબડે, એ કે ખીલ્યું છો ને કે ઊંધિયું કાઢી. એનો ભાઈ કે તારામાં ક્યાં બુદ્ધિ છે? કે કેમ? એ કે આ દિવાલની ક્યાં છે? આ દિવાલની છે. અહીંથી પકડીને લઈ ગયા ને ત્યાં જઈને મારી આખી જિંદગી દિવાલું ફેરવી, પણ ત્યાં ખીલી ન ફેરવી નાખી. મારી ખીલી ફરે યા ને યા સમાધાન થતું હતું, પણ ન કરીએ ક્યાં. મેં કર્યું, મેં કર્યું, મેં કર્યું, જાવ તાર લેતા જાજો ને બીજા વાપરશે. શું મેં કર્યું? અરે કાંઈ છે નહીં ને. ધરાવીને ધાનનો નીપજે, કુળવીને માડું નો હોય, જેળ જખરા નીપજે, જની જનેતા હોથલ હોય. હારી માં વગેરે બાપુ હારા સંતાન, કારણ કે માં જેવા ધારે ને એવા સંતાન કરી શકે. હું એમ કહું છું કે અત્યારે રાણા પ્રતાપને શિવાજી જેવા ન થાય એ વાત ખોટી છે, પણ મામાં ખામી છે. માં તમે જુઓ તો અત્યારની દીકરીઓ ભણેલ ગણે, ભલે એ મારે કંઈ મને કંઈ તકલીફ નથી, પણ અમુક આપણને સમજણ આવ્યા પછી આપણે અમુક ચિત્ર જોઈએ છે ને, આપણને આમ અંદરથી દુઃખ થાય છે. અરે તમારી ભલે થાય, આ ડુંગળીના ફોતરા જેવા કપડાં પહેરીને તમે શું સાબિત કરવા માગો છો? મને તો એ નથી સમજાતું. વાણંદ પાસે જઈને વાળ કપાવવાના, આમ ખીલકોડીના પૂંછડા જેવો વાળ, આમથી આમ ને આમથી, અરે હું તારો વેતો કેવા સંતાન થાય ભલામણા. અરે માં વગેરે બાપુ માના જ્યાં સુધી સંસ્કાર સંતાનમાં ન ઉતરે ને, ત્યાં છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હતો ને તેથી માએ બાપુ રામાયણ ને ગીતા ઓગાળીને પાઈ દીધી. એને ખબર નહોતી કે મારા પેટમાં દીકરો છે, પણ એને એટલી ખબર હતી કે મારા પેટમાં દીકરો હોય કે દીકરી હોય, પણ મારું સંતાન આભને ટેકો દેવું થાય, મારું સંતાન માય કાંગલું કોઈ દી ન થાય, આવી ખુમારી માને હોવી જોઈએ. એટલા માટે કહું છું, બેનો દીકરીઓને ખાસ કહું કે તમે હરો ફરો, તમારા પૈસા ધણીના પૈસા હોય તો ભલે, માવતરના પૈસા હોય તો ભલે, ખાઓ પીઓ મોજ કરો, વાપરો, આનંદ કરો, પણ દેહના પ્રદર્શન ન કરવાના હોય. રામ, આ રામાયણ છે ને રામાયણ, મેં હમણાં રામાયણની વાતો કરી હતી, પણ મારે ઘણી બધી કરવી હતી. એ રામાયણની જે લક્ષ્મણ રેખા ઓળંગી ગયા ને સીતાજી, સીતાજી તો સતી હતા. રાવણને બાપુ આમ નજર કરે ને તો બાળીને ભસ્મ કરી દે, ઈ તાકાત હતી. પણ એનો એક હેતુ હતો કે સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને એનું હરણ થયું. એમ આપણા બધાની એક લક્ષ્મણ રેખા હોય, લખવું હોય તો લખી લેજો. જે લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય. રાવણ મરી નથી ગયા, ગામો ગામ છે, ખૂટ્યા જ નથી હજી. દીકરાને હોય, બાપને હોય, માને હોય, પત્નીને હોય, દીકરીને હોય, બધાને રેખા હોય. એ રેખા જે ટપી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય. લખવું હોય તો લખી લેજો. એ તમને ને મને બતાવવા માટેની વાત છે. બાકી તો હવે ઓલો હોનાનો કે મૃગ નીકળ્યો અને સીતાજી રામને એમ કે અત્યારે હોનાનો મૃગ નીકળ્યો તો આપણે ન માનવી કે હોનાના અણિયા કોઈ દી હતા છે. સીતાજી માની જાય? અને રામ જેવો રામ એને ન ખબર હોય કે આ બધું કાલ્પનિક છે. પણ આ તમારી ને મારી આંખો ઉઘાડવા હાટું આ બધું પ્રોગ્રામ બનાવ્યા છે, પણ આપણી નથી ઉઘડતી ભલામણ. અરે રામાયણ તો તમને ને મને કઈ કહે છે. તમે જો એક સાખી લખી છે વશિષ્ઠ મહારાજે કે સુનહુ ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન આ વિધિના વિધાન છે. રામચંદ્ર પરમાત્મા વનમાં ગયા ને, હવે તમારે ઉતારો તો ઉતારી નાખજો, હું થોડીક વાર બોલીને પછી આપણે વિરામ આપી દઈએ. રામ જ્યારે વનમાં ગયા અને ભરત જ્યારે મોસાળમાંથી આવીને રુદન કરે છે વશિષ્ઠ મહારાજ આગળ, એટલે વશિષ્ઠ મહારાજ કહે છે કે ભરત, ભરત હું અયોધ્યાનો રાજગુરુ છું, મેં હાજર નક્કી કર્યું હતું કે હવારે રામને ગાદી ઉપર બેહાડવાના, પણ રાત એક 12 કલાકની રાત જઈને તો આખું ચકડું ફરી ગયું. આ વિધિના વિધાન છે, આમાં તું નો કઈ કરી શકી, સાનો રહી જાય. જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન આ 6 વસ્તુ હજી બાપુ કોઈના હાથમાં નથી આવી. આજે તે આવડી આ જ વાત તુલસીદાસે રામાયણમાં લખી અને રામાયણમાં રામાયણમાં એનો ઉલ્લેખ કર્યો કે આમાં જીવન કોને મળ્યું, મૃત્યુ કોને મળ્યું, નફો કોને થયો, નુકસાન કોને થયું, જ કોને મળ્યો અને અબજ કોને મળ્યો. આ રામાયણના રામાયણના પાત્રો, કારણ કે રામાયણ છે ને બાપુ દુનિયામાં છે કંઈક જુદી, દુનિયાએ ચિતરી નાખી ઊંધી. સીતાજીને રાવણ પત્ની બનાવવા લઈ ગયો એ વાત જ તદ્દન ખોટી છે. પછી આપણે તો હલકું બોલવામાં આપણને મજા આવે છે. સીતાજીને પત્ની બનાવવાની વાત જ નહોતી, એ બધી વાત જ ખોટી છે. પણ આ તો જગત છે, ગમે એ બોલી નાખે. તુલસીદાસે લખ્યું કે આમાં નફો કોને થયો, નુકસાન કોને થયું? નુકસાન થયું રામચંદ્ર પરમાત્માની માં કૌશલ્યાને. જુવાન દીકરો ને વહુ બે જો વનમાં જતા હોય તો મા માથે તેથી કેવી વીતી છે. નુકસાન થયું કૌશલ્યાને, નફો થયો શબરીને. રામનું ભજન કરતી હતી ને રામને અહીંયા ધક્કો થયો બાપુ, નાતે નેડો નહોતો. કોને નફો ને કોને નુકસાન? જીવન કોને મળ્યું અને મૃત્યુ કોને મળ્યું? મૃત્યુ મળ્યું રાજા દશરથને. રામ જેવો દીકરો હોવા છતાં મૃત્યુ રોકી ન શક્યો. મહારાજ દશરથનું મૃત્યુ થયું અને જીવન મળ્યું અહલ્યાને, રામાયણનું પાત્ર. પગ અડ્યો ને બાપુ એને શ્રાપમાંથી મુક્ત થઈ ગઈ. તો આમાં જ કોને મળ્યો ને અબજ કોને મળ્યો? અબજ મળ્યો કઈ કઈને જ ખાંટી ગયા વાંદરા. તેથી રામને કોઈ કામમાં નથી આવ્યું બાપુ. હનુમાનજી મહારાજ આજે દુનિયામાં અજર અમર બનાવી દીધો.
રામાયણ છે ને, રામાયણમાં ઊંડા ઉતરવાની જરૂર છે. રામાયણ છે કંઈક આખી અલગ. એક શબરી ગુરુ મહારાજના એક શબ્દ ઉપર બેહી ગઈ. તમે વિચાર કરજો, જેને કોઈ વેદનો શાસ્ત્રનો કોઈ અનુભવ નથી, એક જાનવર જેવું જીવન, ભીલની દીકરી, અભણ, અજ્ઞાન. અને એના ગુરુ માતંગ ઋષિ એને કીધું કે બેટા અહીં બેહી જા, વહેલો મોડો રામ આવશે. એક શબ્દ પકડીને બેહી ગઈ. અને બાપુ રામ જેદી અહીંયા આવ્યા ને તેથી ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયા હતા. 70 વર્ષની ઉંમર થઈ ગઈ હતી. કેવડી ધારણા છે ગુરુ મહારાજના શબ્દ ઉપર, એને કેવડો ભરોસો. રોજ હવારમાં આંગણું વાળી ચોળીને સાફ કરે અને રાહ જોવે કે હમણાં આવશે, હમણાં આવશે. હાંજ પડે કે આજનો આવ્યા કઈ નહીં કાલ આવશે. બીજે દી એનો ઈ પ્રોગ્રામ, હાંજ પડે કે આજનો આવ્યા કઈ નહીં કાલ આવશે. અને રામ ને લક્ષ્મણ જે દી સીતાજીની શોધમાં નીકળ્યા તેથી બાપુ પ્રકૃતિ ભજન કરતી હતી. લક્ષ્મણ રામને કહે છે કે મોટા ભાઈ આ કયો મલક આવ્યો, અહીં તો ઝાડવાના પાંદડામાં તમારું રામનું નામ બોલાય છે. ત્યારે રામ લક્ષ્મણને કહે છે કે લક્ષ્મણ, અત્યાર સુધી આપણને બધા સંતો મળવા આવતા હતા ને? તો કે હા. તો કે આજ આપણે એક સંતને મળવા જવાનો છે. હામી ઝૂંપડી રહી ને એમાં એક ભીલડીની બાઈ મારા નામના જાપ કરે છે. જા જોતો કે એમાં શું કરે છે. અને ભીલડી બાપુ આમ નેજવા કરી કરીને શબરી જોતી હતી. હો, આંખે મને દેખાતું નથી, કાને મને સંભળાતું નથી, રામ કેદી આવશે, રામ નહીં આવે, એ નહીં આવે એમ કે તો અંદરથી અવાજ આવે, મારો ગુરુ બોલ્યો એ કોઈ દી ખોટું પડે નહીં, આવે. પણ હું પૂછવાનું ભૂલી ગઈ કે રામે કેવા કપડાં પહેર્યા છે, રામ શું વાહન લઈને આવશે, રામ કયા રસ્તેથી આવશે, તો હું ભૂલી ગઈ. આવા જ્યાં વિચાર કરે ત્યાં લક્ષ્મણ અહીંયા આવ્યો ને ભાઈ, શેષ નાગનો અવતાર ને પરશુરામને પરશો વાળી દે, પણ શબરીની ભક્તિ જોઈને લક્ષ્મણ ધ્રુજી ગયો ભાઈ. આ હા હા, એ કે મારા ભાઈના નામ ઉપર આને આખી જિંદગી ઓળ ઘોળ કરી નાખી. અને હળવી હળવી ગાતી હતી. શું ગાતી હતી? વગાડવું નથી. જો આ છે ને શબરીએ ગાયું હોય કે ન ગાયું હોય એ મને ખબર નથી, પણ કંઈક આવી વેદના હતી શબરીની. એટલે શબરી ગાતી હતી. શું કહેતી હતી? ઠાકર મને તું મેલ માઠેલી, તું છો એકલ નો બેલી, કાલા ઘેલા અમે એ તારા કેવાઈન જપીએ તારા આઈ જા. એ તારી હારે મારે જૂનો નાતો, શબરી કહે છે મારે ને તારે જૂનો નાતો, આપણે બધાને છે પણ આપણે ભૂલી ગયા. કોને નાતો નથી? અને નાતો ન હોય તો ઘરે હુતા ન હોય, આ શું કામ બેહી? અમે તો કાંઈ તમારા ખિસ્સા ભરી નથી દેવાના. આ નાતો છે એટલે બેઠા છો. આ પૈસા નાખ્યા ની નાતો છે એટલે, આટલી સેવા કરીને નાતો છે એટલે. તમારે ને મારે બધાને નાતો છે, પણ આપણે ભૂલી જઈએ તો પછી શું કરવાનું? શબરી કે છે તારી હારે મારે જૂનો નાતો, એ હવે બીજે ક્યાં જાવો બાપ, ઠાકર મને, ઠાકર મને મેલ માઠેલી, તું છો એકલ નો બેલી. મારા બાપ, હવે તું જો અમને ઠેલ તો હવે અમારે ક્યાં જાવું? અરે ઈશ્વર હારે તો મારા બાપ તાર હોવો જોઈએ, તાર. અને તાર હશે ને તો જ બાપુ કામ આપણે અટકવાના નથી, સમજી લેજો. આ બુદ્ધિનો, બળનો, વિજ્ઞાનનો વિષય જ નથી. સારું કામ કરવું હોય ને તો હારા માણાને લગામ હોંપી દેવાય. આ કુરુક્ષેત્રના મેદાનમાં કૌરવો અને પાંડવો બાજ્યા ને, એટલે કૌરવો કઈ માયક આંગળા નહોતા, એમને હરાવવા એટલે કે જેવી તેવી વાત નહોતી, પણ પાંડવોએ બાપુ લગામ હારા માણાને હોંપી હતી, કૃષ્ણને લગામ હોંપી હતી, એટલે બાપુ આ મેળ પડ્યો એમનો. નકર એ ભીષ્મ એક હતો ને, એમાં ભીષ્મને બાપુ આ દુનિયામાં એવી કોઈ તાકાત નહોતી કે આ ભીષ્મને હરાવી શકે, પણ કૃષ્ણને હોંપ્યું હતું ને એટલે બધો મેળ ઉતરી ગયો. એટલે શબરી કહે છે મધ દરિયામાં એ મારું વાણ પડ્યું છે ને થાય છે અલકડો. આ સંસારના સાગરમાં બાપુ આપણા બધાયના હોડા હાલ્યા જાય છે. આમાં કોનું ક્યારે ગલોટિયું, આ કોરોનામાં કેટલાયના ગલોટિયા ન ખાઈ ગયા, એટલે બસ આવ્યા કોઈ પૈસા ડટ્ટા હતા, ઓક્સિજન હતા, ડોક્ટર હતા, વાહન હતા, પણ બસાવી ન હોય ક્યાં. આ સમજી લેવાનો કે આ પોતે લગામ જાતમાં ચાલીને રખડતા હતા, કોકના હોંપી હોત તો મેળ પડી જાત. એટલે કે છે મધ દરિયામાં એ મારું વાણ પડ્યું છે ને થાય છે અલકડો, એ અમારા વાણનો ખારવો બની તું એ ઉતાર જે ભવ પાર, ઠાકર મને, ઠાકર મને મેલ માઠેલી, તું છો એકલ નો બેલી. આવડું મોટું આપણે આયોજન કર્યું ને ભાઈ, ભલે મદદ બધાયની હતી, સેવા બધાયની છે, પૈસાની સેવા છે, હાથની સેવા છે. હમણાં બેન બધું બોલતા હતા ટ્રેક્ટરની, ગાડીઓની, પણ એ તમે બધા નિમિત્ત છો. બાકી ભોળિયો નાથ માલપા ભળ્યો હોય ને તો જ, નકર તો 15 વર્ષ પડ્યું ન રહે.
આ ભોળિયા નાથે બાપુ સહી કરીને એટલે જ બધાને લાય, નગર કઈ પૈસા ન હોય એવું ન હોય, માણા ન હોય એવું ન હોય, પણ ભોળિયો નાથ જ્યાં સુધી ન ભળ્યો ને ત્યાં સુધી બાપુ ન પત્યું. બાકી બધાને ભોળિયો નાથ વહી ગયો. ભોળિયાએ જ કીધું હોય, હાલ તું ટ્રેક્ટર લઈને, હાલ તું પૈસા દેવા, હાલ તું રાંધવા, હાલ તું માંડવા નાખવા, એને જ કીધું હોય. ઈ જયારે ભળે ને ત્યારે જ બાપુ તમારો ને મારો વિજય થાય. બાકી બરોબર છે, આપણે નિમિત્ત બનવાનું છે, બાકી મારો નાથ જે કરે છે ને એ જ સત્ય છે. એટલે બધાએ શાંતિથી સાંભળ્યો બદલ બધાનો આભાર. કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ. મને ખબર છે તમારે સાંભળવું છે, પણ પછી આમાં ખરેખર છે ને સારું થયું મારો વાળો મોડો આવ્યો, એ સારું થયું. કારણ કે એ તો મેં હમણાં કીધું ને કે હવે બેઠા છે ને આમાંથી નહીં જાય, એ બરાબર છે. કારણ કે જે પ્યાસી હોય ને એ તો બેહે. પણ હું કહેવા એ માગું છું કે બધાની લગામ મારા નાથના હાથમાં છે. પૈસાવાળો હોય તોય ભલે, ગરીબ હોય તોય ભલે, પણ એક નાનો માણસ હોય ને, કોઈ ગરીબ માણસ હોય ને, તો એને કોઈ દી આંતરડી કકડે એવું ન કરતા. તમે એને આપો તો ઠીક છે, ન આપો તો કાંઈ નહીં, પણ બાપુ એની આંતરડી જો કકડી જાય ને તો આ દુનિયામાં બાપુ કોઈ બચાવી નહીં શકે. એટલે પણ હવે એ ફરમાઈશ મને આવડતી નથી, હું તો ચોખ્ખું કહી દઉં. મને છે ને વેરાગ બેરાગ કઈ લાગ્યો જ નથી, આ તો હલવાણો છું ને ભજન શીખ્યો હું. અને બીજી વાત એ કહું કે મેં કઈ આ શાસ્ત્ર બાસ્ત્ર કઈ વાંચ્યા એવું કાંઈ નથી. અને આ ચારે બાજુથી બટાચટી બોલે ને પછી જ ભજન હુજે, તમને મજા આવશે, બાકી તમે ભજન નથી કરવાની એ ખબર છે. કારણ કે હું એવા પીરિયડમાંથી નીકળ્યો છું એટલે કહું છું. કારણ કે અમે ચાર ભાઈમાં હું સૌથી નાનો છું અને બધા મારાથી મોટા છે. અને મારા બાપુ અત્યારે નથી, મારા માય નથી, પણ મારા બાપુ હતા ને, હું સૌથી નાનો હતો એટલે મને લાડ બહુ કરાવ્યા. મને કોઈ દી મોડું કપડું નથી પહેરાવ્યું, ભલે પરિસ્થિતિ જેવી હતી એવી, પણ મને એટલા બધા લાડ કરાવ્યા ને કે હું પછી શકી ગયો. પછી ગમે ત્યાં ઝઘડા ને ગમે ત્યાં મારવાનું ને બાજવાનું ને આ બધું ચાલુ કર્યું ને, એમાં પછી મારા બાપુ પોતે ભજન બોલતા હતા, રામસાગરને એકતારો એ વખતનો. એટલે મને એમ થયું કે આ બધું આપણેથી હાલે છે. પણ મારા બાપુને એવું થયું કે હારું ઈશ્વર, હું તારું ભજન કરું છું અને મારો આવો કપાતર છોકરો.
મેં ક્યાંય પૈસો નથી લીધો કે મારે એવો કોઈ અહમ નથી. મને જે ભાવે કભાવે આવડે એવું હું તારા ગાણા ગાઉં છું. અને મારી પરજા આવી ગમે એવા નિર્દોષ માણાને મારે. પણ આ મને નહોતી ખબર કે મારા બાપુની આવી વેદના છે. તેથી મને એમ થતું હતું આપણા બળથી જ બધું હાલે છે. અને તમને હું એક દિલથી વાત કરું કે મારા પાપે મારા બાપુએ આ દુનિયા છોડી દીધી. એ મને મોડી ખબર પડી, કારણ કે હું એમાં મારું પાપ છે. કહેવાનો મારો મિનિંગ એ છે કે હું આજે મારા હૃદયમાંથી વાત કાઢી નથી શકતો. અને મને એમ થાય છે કે ભગવાને ભલે એની જ કંઈક કૃપા હશે, એનો જ આશીર્વાદ હશે કે હું અહીં 3.5 કિલોમીટર આવ્યો, અહીં મારો કોઈ જાણેતા નથી અને તમે બધા મને સાંભળો છો, એ કૃપા કંઈક એની અને કંઈક ભોળિયાનાથની. પણ કહેવાનો મારો મિનિંગ એ છે કે કોઈની આંતરડી બાપુ જેથી દુખાઈ જાય ને તેથી આ દુનિયામાં કોઈ આંગળી નહીં પકડે. લખવું હોય તો લખી લેજો. મેં અમુકને એવા દુખી કર્યા છે, કારણ કે પછી મારા બાપુ પાસે ફરિયાદ કરવા ન આવે કોઈ, પણ વાયા વાયા કોક એમ કે તમારા દીકરા ઓલા ફલાણા ભાઈનો છોકરો નથી, એને વગર ગુને મારી મારીને તોડી નાખ્યો. એટલે મારા બાપુને બાપુ હૃદયમાં એવો ઘા વાગે કે હારું આ મેં મારા છોકરાના હાથની હથેળીમાં રાખ્યો અને આ મારી પરજા આવી. આ દુનિયામાં મારી આટલી આબરૂ છે, 5-25 ગામમાં મારું નામ, અને મારી પરજા આવી, એ હજી મારા હૃદયમાં મને ખટકે છે. પણ હું શું કરી શકું? કહેવાનો મારો મિનિંગ, દુનિયામાં તમે ગમે એટલા ઉજળા હોય, પ્લેન ઉડાડતા હોય, કરોડો રૂપિયાની સંપત્તિ હોય, પણ આ એક સમજી લેજો કે આશીર્વાદ માના અને બાપના હોય તો જ, બાકી બુદ્ધિ બળથી કાંઈ પતે એવું જ નથી નારાયણ. એટલા માટે કહું છું, કારણ કે મા બાપ સિવાય બાપુ આ ઉધાર જ નથી. આ મને મેં કીધું ને આ ઈ પીરિયડમાંથી અને પછી મારા બાપુ વ્યાઈ ગયા, અને પછી ભાઈઓ તો બધા ભાઈઓ તો ભાઈઓ જ હોય ને, એ કે બાપ જેવો લાડ તો ન જ કરે. તો ભાઈ વારે બટાચટી બોલવા માંડે. મેં કીધું ભાઈ આપણે નહીં મેળ પડે, કારણ કે આપણે તો કરંટ હતો જ. અને એ બધું જુદું કર્યું. એ જુદું કર્યા પછી આ મારી વ્યથા કહું છું ટૂંકમાં. મારે 3 દીકરા અને 2 માણા અમે, અને બાપુ જુદા થઈ ગયા. મારા છોકરા નાના નાના, અને ભગવાને મારા બૈરાને એવી બીમારી મૂકી ને ભાઈ, અમદાવાદ સિવાય કોઈ ડોક્ટર હાથમાં ન ચાલે. શું વાત કરું, અમને 4 બાપ દીકરાના દુનિયામાં બાપુ કોઈ રોટલો નહોતો કરી દેતો. હું ઈ પીરિયડમાંથી નીકળ્યો છું. પણ મને એમ થયું કે મારું બૈરું દવાખાને છે, મને કોઈ રોટલો કરી દે એવું નથી. અત્યાર સુધી મેં કોઈને સલામ નથી મારીને મારે કોકને કેવું કે મને રોટલો કરી દે. હવે મરી જવું તો ભલે, બાકી હું કોઈને એમ ન કહું કે મને રોટલો. મારું કુટુંબ હતું, મારા ભાઈઓ હતા, ભાઈઓની વહુ હતી, ભાઈઓની બહેનો દીકરીઓ હતી, પણ કોઈને મેં કીધું નહીં, કોઈએ મને કરીએ ન દીધું. મારા છોકરા કાચા પાકા રોટલા કરીને હું પાછો વયો છું ખટારામાં, મારું બૈરું દવાખાને. મારા છોકરા કેવી રીતે મોટા થયા છે તો આ ભોળિયા નાથે મોટા કર્યા છે. હું ઈ પીરિયડમાંથી નીકળ્યો છું એટલા માટે કહું છું કે કોકની આંતરડી કકડી હોય તો જ મારી દશા આવે.
આજ બાપુ ભગવાનના ચારે હાથ મારી માથે છે. મારા બૈરાને સારું થઈ ગયું, દીકરાના લગ્ન થઈ ગયા, મકાન થઈ ગયા, વાડીયું થઈ ગઈ, ગાયો, ભેંસું, ઘોડા, ટ્રેક્ટર, વાહન, કાંઈ ઘટતું નથી. દીકરાના ઘરે દીકરા છે. આ બેઠો ને અમારા દીકરાનો દીકરો છે, કોલેજમાં ભણે છે. પણ બાપુ આવા પેલ પાડવા જોઈએ, ભજનમાં ભેગા રાખો ને તો ભજન ન ગાય તો કઈ નહીં, પણ ખોટું તો ન જ કરે, એટલી ગેરંટી. કહેવાનો મારો અર્થ એ છે કે બાપુ જીવન તમારે કેવું જીવવું એ તમારા હાથની વાત છે. પછી તો એક ભાઈ હતો ને, મૂર્તિ બનાવતો હતો ગામમાં. તે મૂર્તિનો કારીગર એવો, કોકે કીધું એ કે તારા જેવી બનાવીને, એ કે એ હાજી વાત, બનાવી. 1 2 3 5 7 10 12 ને 15 મૂર્તિ બનાવી હોય એક હરખી, એના જેવડી ને એના જેવી 15 મૂર્તિ બનાવીને ભગવાને યમના દૂતને મોકલ્યા કે ઓલો ફલાણા ગામમાં મૂર્તિકાર રહ્યો ને એને લઈ આય. અને આને ખબર પડી જાય કે મને જમના દૂત લેવા આવે. એટલે 15 મૂર્તિ હતી, એના ભેગો હુઈ ગયો. આમ સુવાસ બુવાસ રોકી. આપણને જમના દૂત લેવા આવે એટલે આપણે બચવા હાટું તો બટાચટી કરી હતી ને કે 5 વરા રહેવા દે, હિલોળા કરી લેવી. એ આમ બાબુ આમ પાણાની મૂર્તિ જેવો થઈને હુઈ ગયો. હવે એમના દૂત આવ્યા ને આમ બે આટા માર્યા ને તેને નક્કી ન થયું ખરું, આમાં મૂર્તિ કઈ છે ને માણા કયો છે, મને નક્કી નથી થતું. અને એમના દૂત ક્યારો લઈ જવાનો રહી જાય ને બીજો આવે ડખો થાય, આપણે નથી લઈ જવો. ગયો પાછો. ભગવાન કે ઓલા લેવા મોકલ્યો તો ને કે પણ હોળ હુતા છે, હોળ તો નહીં હતા તો તમે જાઓ. ભગવાન આવ્યા ને ભગવાને આમ બે આંટા માર્યા ને બાપુ એને નક્કી ન થયું, કરે તારી ભલી થાય, તારી કારીગરીને દાદ દેવો પડે. ભગવાન કાન પકડી ગયો, મને નથી ખબર પડતી કે આમાં મૂર્તિ કઈ માણા કઈ. પણ એ કે હવે આને હું ન લઈ જતા કપાતરને બીજો લેવા કોણ આવે? મારે ભગવાન તો ભગવાન છે ને, તમારું મારું જેને સર્જન કર્યું હોય એ તો ગમે એમ કરીને લઈ જાઓ. પણ ભગવાનને નક્કી ન થયું ને એટલે આમ એક બાજુ ઊભો ઊભો વખાણ મીડ્યો કરો. એ કે આ કેવો કારીગર છે, આની મૂર્તિ કેવી બનાવી છે, આની હથોડી કેવી છે, આની શીણી કેવી છે. તો ઓલો તરત હેલ્યો કે મેં બનાવી, કે તને જ લેવા આવ્યો છે, કે હાલ બેટા મારા. એટલે બુદ્ધિશાળી ગમે એવા હોય ને, વકીલ હોય, ડોક્ટર હોય, એન્જિનિયર હોય, લઈ જવાનો લઈ જવાનો લઈ જવાનો, એ આપણા કરતા મોટો કલાકાર છે. એને તમે હું પહોંચી નથી શકવાના અને એને મેળવવાની બહુ આશા ન રાખે. પણ એને એમ કહેવાય કે તું મારા ઘર કોઈ ધ્યાન રાખજે, મારી આબરૂ તું હાચવજે ને તું અમને બે ટેમ રોટલો દેજે, બસ બીજું કાંઈ કરવાની જરૂર નથી. એની હારે તમારો તાર હોય. નરસિંહ મહેતાના 52 કામ કર્યા બોલો એમ કે છે. અને જેને જેને બાપુ અંતરથી જેને બોલાવ્યો ને એના કોઈના કામ ન થયા હોય એવું બન્યું નથી. તમને એક જ વાત કરું, સવારામ બાપા અને જબુમાને બેને બજાણાની જેલમાં પૂર્યા હતા.
આ 50 થી 60 વર્ષની વાત છે, લાંબી વાત એ નથી. એ જેલમાં પૂર્યા ને પછી જબુમાં સવારામને કહે છે કે ગુરુ મહારાજ, આ ભજનના માર્ગે છેડે એ અમારો ગુનો. મીરાનું કામ કર્યું, નરસિંહનું કામ કર્યું, હવે જો આ નહીં આવે તો આ આપણી શું દુનિયા માથે આપણી માથે વિતાડ છે. તેથી જબુ ભજન કરે, ખોટલ પોરો ને વચ્ચો ખેત, દુનિયા બતાવે ડારો, હવે મારા નાથ આમાં અમારે ક્યાં જવું? તેથી બાપુ હળાહળ કળિયુગમાં ધડો ધડ જેલના તાળા તોડ્યા. તમે વિચાર કરો એ ભજન કયું કર્યું છે? સવારામ બાપા પ્રજાપતિ હતા અને જબુમાં વાણંદની દીકરી હતી, બાપુ એને કયું ભજન કર્યું છે? એમ તમને અને મને જો ભજન પ્રત્યેનો પ્રેમ હોય એની મજા છે, બાકી મરી જવાનું છે વાત પાકી છે. સમય મળ્યો છે આનંદ કરી લેજો, બાકી સમયની બલિહારી છે. જેસલ જેવા જેસલ, મને તો એમ થાય કે જેસલ ને કુંભો ને સાસટીઓ ને આ સતી ને એકેય હામાં મળ્યા હારા નહીં ભલામણા, ઈ બધા પૂજાઈ ગયા. આપણે તો એટલા પાપી સહીએ નહીં. તમે જુઓ તો મધદરિયામાં હોડી આવીને ખોરડા જેવડા જેવડા મોભા મીડ્યા ને ઉલળવા, તો જાડેજો રોવા માંડ્યો. હારા હારા રોવાના, એ આવશે ને જેથી લેવા તેથી હારા હારા રોવાના. દીકરા ઉભા છે ને વહુ ઊભી છે ને બાયું ઊભી છે, કોઈ નહીં કે આમાંથી છોડાવી. પણ એવો સતી તોરલ જેવો જો સદગુરુનો સથવારો હશે ને તો જ બાપુ હોડી કાંઠે પૂગવાની છે. બાકી જય ભગવાન પાણી હોય એટલું ઉતારી નાખજો. તમને મને સમય મળ્યો છે, આનંદ કરી લેજો.